ચાકરી કરીએ ને દરિદ્રતા ન જાય. નોકરી આપણે કોઈની કરીએ ને દરિદ્રતા ન જાય તો એને નોકરી શું કરવી? હે?
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. ફરી એકવાર સ્વાગત છે આપણી ચેનલ Akhand Moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો આપણે ફરીવાર દર્શન કરવા જોડિયા હનુમાન આવી ગયા છીએ. આપ જોઈ શકો છો પાછળનો રસ્તો, આ ઉના નેશનલ હાઈવે સાસકવડ તરફ જાય છે એ રોડ છે. તો ચાલો હનુમાનજી મહારાજના દર્શન કરી, જોડિયા હનુમાનના દર્શન કરીને આપણું જીવનનું કલ્યાણ કરી. જય ગિરનારી. તો ચાલો એના દર્શન કરી, આશ્રમના દર્શન કરી અને જોડિયા હનુમાનજીના દર્શન કરી. તો બન્યા રહો આગળ વિડીયોમાં, હું તમને જોડિયા હનુમાનના દર્શન કરાવું. બહુ સુંદર મજાનું નાનું અને નાજુક એવું આશ્રમ, બહુ શાંતિમય વાતાવરણ તમને લાગે. તો ચાલો અંદર જઈને દર્શન કરી. જય ગિરનારી. તો આપણે આવી ગયા છીએ મિત્રો અત્યારે આશ્રમમાં. આશ્રમમાં આપ જોઈ શકો છો, ધીરે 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 પ્રવેશ કરીએ. આ બાપુની ખુરશી છે, ત્યાં બાપુ બેઠા હોય છે. આ જોઈ શકો છો નાનું મજાનું એક સુંદર મજાનું બિલીનું વૃક્ષ છે, એમાં હજી પણ ફળ આવેલા છે. આપ જોઈ શકો છો ધીરે ધીરે આનંદ અને સુંદરમય માહોલ. આ બાપુની ખુરશી છે, બાપુની સાખડીયું કરો દર્શન, કેમ કે સંતોનું ભજન એની સાખડીયુંમાં છુપાયેલું હોય છે. તો એવો સુંદર હનુમાનજી મહારાજના આપણે દર્શન કરીએ છીએ. રામદાસ હનુમાનજી મહારાજ જય હો. આપ જોઈ શકો છો મિત્રો, આવી હનુમાનજી મહારાજની સુંદર પ્રતિમા, સુંદર મૂર્તિ તમે ક્યાંય નહીં પાળી હોય અત્યાર સુધી. સુંદર અને અતિ લુભામણી આપ જોઈ શકો છો. ઓમ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન. એવો જ ખૂબ સરસ શૃંગાર મસ્તીનો કરેલો બાપુએ, એવી જ હનુમાન ચાલીસા. તો આ મિત્રો બાપુનું જે ભજન રૂમ છે, જ્યાં ભજન કરે છે, જ્યાં બાપુનો ધૂણો છે. તો ચાલો ધૂણાના દર્શન કરીએ. જોઈ શકો છો મિત્રો, બાપુનો ભજન રૂમ છે. આમ મૃગચર્મ, જેની ઉપર બાપુ તપસ્યા, આસન અને ભજનો કરે છે. એવો જ ચેતન ધૂણો સંતોનો. સંતોનું બધું શાંતિ અને સુંદરમય વાતાવરણ. આ હજી જોઈ શકો છો મિત્રો, મૃગચર્મ છે, એની ઉપર બાપુ ભજન કરે છે. ઓરિજિનલ મૃગચર્મ ઉપર ભજન કરે છે. આની અનેક મહાનતાઓ હોય છે આસનની. તો આ બાપુનો એવો જ ભજન રૂમ. તો આગળ આગળ જઈએ આપણે. એવું સુંદર મજાની ઓસરી, બાપુનો ભંડાર, ખૂબ સુંદર મજાનું આશ્રમ.
ચાલો મિત્રો, બાપુ પાસે જઈ બાપુની વાણી સાંભળી અને આપણું જીવનનું કાંઈક કલ્યાણ કરીએ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, Har Har Mahadev મહાદેવ.
ભાવ છે એનો ભાવ જે છે ને પ્રગતિ છે.
અંદર છે એ.
પ્રેરણા પ્રેરક છે, કોઈ પ્રેરણા બધાને કરે છે, કોઈ કોઈ પકડી લે છે. ચાહક છે ને જેને ચાહ છે એ પકડી લે છે પ્રેરણા. પ્રવાહ તો ચાલુ જ છે, કોક એમનો તરસો વયો જાય. પ્રેરક છે પ્રભુ, પ્રેરણા બધાને દે. કામના સાચામાં કોઈ દી ખોટ નથી. હા, કામનું સાચું છે, એમાં ભેળાઈ ન હોય, ખોટાઈ ન હોય. એટલે બહારનું કામ બંધ, કડિયાનું અંદરનું ચાલુ રહે.
હા,
ભણતર ભણતર પૂરું, વરસાદ ચાલુ હોય.
અમે આ લોકોને બંગલાના પગલા મળ્યા હતા સિટીના બધા, અને ત્યાં પછી
હા, પછી મુહૂર્ત હારા આવશે, પછી પાછું હાલશે.
હમ
મંદિરના બધા મુહૂર્તો છે, છઠ સાતમ આઠમ રાખ્યું હતું ને બધાને. બગીચામાં બેઠા બેઠા કીધું, ત્યારે અમારે નાળિયેરીનો બગીચો હતો, વાવાઝોડું પછી થયું તો બધા કોરોના કોરોના કરે. મેં કીધું કોરોના દરિયામાં ફેંકી દે કે વાવાઝોડું આવ્યું હે ને. તો ભવિષ્યવાણી નથી ને, પેલા પેલા પવન ફૂંકાશે. કોરોના એક પવન હતો. શિવપુરાણમાં એના બે શ્લોક, નવું નથી કાંઈ. કોરોનામાં ચીન દેશે લપ્તતે લપ્તતે એટલે ચીન દેશમાંથી તમને પ્રાપ્તિ થાય આ રોગની, આ હવાની. ત્યાંથી હવા આવી ધીરે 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 બધે પ્રસરી. ભગવાન શિવના ગણ છે કોરોના, કારણ કે ભગવાન શિવની બીસી ગયા ચૈત્રમાં પૂરી થઈ, એસીની સાલ બેઠી ને, એટલે વીસ વર્ષ હોય દેવતાઓના, વીસ વર્ષ બ્રહ્માજીના.
હા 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 હમ
હવે બ્રહ્માની સૃષ્ટિ ચાલુ થાય એટલે નવી નવી ઉત્પત્તિ થાય. વીસ વર્ષ શિવના ગણ હતા,
હમ ભૂકા કાઢી નાખે.
ભૂકા કાઢનારા. હવે મોદીનું મોદીનું એ તંત્ર તૂટી જાય, ટેકાવાળી સરકાર છે ને ખાઈ જાય. વાજપેયીને ફેંસી નાખી ત્યારે જો માગે છે અત્યારે આ એવી રાજ કરશે એકવાર તમારી ઉપર. હા, તો જ બકે.
બરાબર.
હા, સીટ માગે છે અત્યારે, કહે છે કે આમાં,
હા, માગે બાપુ, વાંધો નહીં.
એટલે એનું છે તો ખરું બારે મહિને.
પીપળામાં ઓક્સિજન એટલે ગીતામાં કીધું વૃક્ષોમાં પીપળું છે, લીમડો શું એમ નથી.
હા,
લીમડો આરોગ્ય માટે સારો, પણ પીપળાની હારે ન આવે. પીપળા એટલે રાતે ખાટલો લઈ જાઓ, તમારા પ્રાણને બચાવી દે, મોત મરવા ન દે. હા, લીમ પીપળો છે.
બાકી બીજે તમારે થોડુંક બીજું ઝાડમાં છે.
પીપળો પૂજા
એટલે પૂજનીય છે એ
પીપળામાં બધા
એટલે એટલે
ગુણ ગુણ છે.
બહુ પવિત્ર વસ્તુ છે, પ્રાણનો દાતા છે. સાદા મોબાઈલ હોય એમાં બેટરી હાવ વાત ન થાય હોય, પીપળાનું પાન રાખી દેવાનું, બેટરી રાખી ઘસી નાખવાનું બે ત્રણ વાર, બે પીપળાનું પાન, પછી તમારે એક વાત થઈ જાય. એટલો પાવર છે અંદર પાનમાં. ગમે એને હૃદયનો રોગ વાર થયા હોય એકાદો બે, પછી એને ગોળી બંધ કરી દેવી હોય, પીપળાનું જ્યુસ પીવા માંડે પંદર વીસ પત્તા રોજ, પંદર વીસ કુણા કુણા લઈને રોજ પી નાખે. સમજ્યા? રસોટી વસોટી આવું ફર્સ્ટ ક્લાસ કપડ છાણ કરી કાંઈ જીવે જ્યાં સુધી એને અટેક ન આવે. એટલે મળ રહી જાય એટલે આવી જાય શરીરમાં, કફ પિત્ત બધું કાઢી નાખે, સમજ્યા? શરીરમાંથી આંતર બાતર સાફ કરે. ત્રણ નાડી કીધી ને, ત્રણ નાડીમાંથી જયારે સૂક્ષ્મ હાલતી હોય એની માથે નાની એવી ચણોઠી જેવી ખાંગડી બેસી જાય તો માણસ મરી જાય. સમજ્યા? હૃદય એને કહેવાય રીધો દબાઈ ગયો, કફ.
હા હા,
હા, એક રબર જેવી ખાંગડીની માથે બેસી જાય સૂક્ષ્મમાં તો શું થાય?
હમ
એ નાની નાડી છે હાવ, એમાં વધારે ઓલામાં વાંધો નથી આવતો. જેનો સૂર્ય બંધ થઈ જાય એને પક્ષઘાત થઈ જાય, જમણું આમ ખોટું પડી જાય, કારણ કે સૂર્ય બંધ થઈ જાય એને ચંદ્રમાં જ, એટલે એને કબજિયાતની એની તકલીફ રહે, કારણ કે સતત એને ચંદ્રમાં જ હાલવાનું, એટલે એનું શરીર એને ગરમ રાખવું પડે. એટલે એને સરસોનો તેલનો માલિશ ને લવિંગ ને લીમડો ને સમજ્યા, આંકડાના પાન ને ગરમ માલિશ કરવો પડે, મેથી ને હિંગ ને ઓલા ગાંઠા તોડવા.
હા.
કરતો હોય તો વાંધો ન આવે, નકર મંદી આવી જાય ધંધામાં, ખેતીમાં બી થાલ ખરી જાય, નોકરીનું કઈ નક્કી ન રહે. હા, એમ ચાકરી કરીએ ને દરિદ્રતા ન જાય. નોકરી આપણે કોઈની કરીએ અને દરિદ્રતા ન જાય તો એને નોકરી શું કરવી? હે, ભવ ભવની દરિદ્રતા જાય વહી જાવી જોઈએ, ભાંગી જાય બધું. ભૂખ કરીએ રાજાની ચાકરીને જો દરિદ્રતા ન જાય તેની તે ચાકરી સિદ્ધ કરીએ. શાંતિ પમાડે તેને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. એનો દાસનો દાસ હોય ને એનું દાહોલું કરવામાં વાંધો નથી. એટલે સંતને શિરોમણી કીધા. વિભીષણ સંત હતા, ભગવાનના મસ્તક ઉપર બેઠા હતા. એટલે જય સીતારામ.